રાજકોટ આજીડેમ વિસ્તારમાં ચોંકાવનારો કિસ્સો આવ્યો સામે. રાજકોટ આજીડેમ નજીક રવિવારી બજાર પાસે કપાયેલા બે પગ મળી આવ્યા. આજીડેમ પોલીસનો સ્ટેશનની ટીમ ઘટના સ્થળે. નજીકના વિસ્તારમાં તપાસ શરૂ કરી દેવાઈ. બંને પગ ફોરેન્સિક પીએમમાં ખસેડાયા. હવે આ હત્યા છે કે કેમ એ તો મેડિકલ તપાસ બાદ જ જાણવા મળશે. રાજકોટ આજીડેમ રવિવારી બજાર પાસે આવેલ આજી નદીના પટમાંથી કપાયેલા પગ મળી આવ્યા. ઘટના સ્થળે ક્રાઇમ બ્રાન્ચની ટીમ, એસપી ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે. માનવ શરીરના પગને ફોરેન્સિક તપાસ માટે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
શું નામ છે તમારું?
મકવાણા પ્રકાશ એબલભાઈ, રાજકોટનું જ રહેવાનું.
ઓકે.
આપણે દર રવિવારે રવિવારી ભરાય છે.
ઓકે.
રવિવારીના જૂનો ભંગારનો વેપાર કરી. તો એમાં શું થયું, મારી બેનનો છોકરો હાથ પગ ધોવા આવ્યો, બાજુમાં વાઈસ આવી તો પગ દેખાણો.
હમ.
પગ દેખાણો તો ડાયરેક્ટ મને કીધું, તો હું આવ્યો, પછી મારા ભાઈ આવ્યા, અમે બે ત્રણ જણાએ જોયું તો એક પગ સામે પડ્યો હતો. પછી ખંધાઈ કે કોલ કરો, મેં ઘડીક રહ્યો તો એક પગ ઓલી બાજુ પડ્યો હતો સામે. તો મેં કહ્યું હવે કોલ કરાય, પછી મેં કોલ કર્યો, પછી સાહેબ આવ્યા.
ને શું લાગે છે, કોની બોડી હશે એવું કંઈ ખ્યાલ આવ્યો?
એવું કાંઈ ખ્યાલ નહીં.
સાહેબ, એ તો અજાણ્યા વ્યક્તિની કોકની છે, બરોબર. અમે તો આ ધંધો કરી છે, અમારી ફરજ બને, બરોબર.
આપણે આ ફોન કરવી આપણી ફરજ છે.
ઓકે.
અમારે આ ધંધો કરી છે એટલે અમારે કેવી અમારી ફરજ છે.
ઓકે.
હા સાહેબ,
બરોબર. કયા સમયે તમે જોવા મળ્યું હતું?
અમે એમ માનો ને 4 વાગ્યે, 4-5 વાગે એમ જોયું
4 વાગે જોવા મળ્યું હતું ને?
4-5 વાગ્યાના અરસામાં મળ્યું ને.
હા, 4 રસ્તામાં એમ
હા.
હમ.
આનો છોકરો જોયું ને બરોબર. પછી અમને કીધું, અમે પછી દોડા દોડા આવ્યા ને પછી સાહેબને ડાયરેક્ટ 100 નંબરમાં ફોન કર્યો.
ઓકે.